હેલો ફ્રેન્ડ્સ, હું છું ગજરાજ ચૌહાણ અને આજે આપણે શરૂઆત કરીશું સેમિસ્ટર 6 એટલે કે નવા સબ્જેક્ટ સાથે, એટલે કે મેનેજમેન્ટ અકાઉન્ટની અંદર. ઘણા બધા વિદ્યાર્થીઓની માંગ હતી કે સાહેબ, અકાઉન્ટના વિડીયો મૂકો, તો એમની માંગને ધ્યાનમાં રાખીને અહીંયાથી હવે મેનેજમેન્ટ અકાઉન્ટની અંદર તમને 2 દિવસે એકાદ વિડીયો તમને સરસ મળશે અને જે તમને ગુજરાત યુનિવર્સિટીના પ્રશ્નપત્રની અંદર ખૂબ જ ઉપયોગી થશે. અને મેં જે દાખલા ગણાયા છે મિત્રો, તમે એ પ્રમાણે જો તૈયારી સારી કરશો તો I hope કે તમે 70માંથી આરામથી 60-65 માર્ક્સ તમે લાવી શકશો. તો તૈયારી તમે સારી રીતે કરજો. હું જે અત્યારે શરૂઆત કરી રહ્યો છું એ પ્રમાણે તમે તૈયારી કરશો તો કોઈ તકલીફ નહીં પડે. ઓકે, તો જુઓ મિત્રો, તો મેનેજમેન્ટ અકાઉન્ટની અંદર તો વાત કરીએ તો મિત્રો, આ આખો વિષય તમારો કેવો ગણાય? આખે આખો પ્રેક્ટિકલ કહેવાય. એટલે આની અંદર તમારે કોઈ પ્રકારની થિયરી તૈયાર કરવાની હોતી નથી. આમાં કોઈ પ્રકારની થિયરી તૈયાર કરવામાં નહીં આવે. કેમ? કેમ કે આખું ચેપ્ટર, આખો સબ્જેક્ટ તમારો કેવો છે? પ્રેક્ટિકલ. બધા દાખલા પૂછાશે. તો જુઓ, હવે હું તમને બતાવું કે આપણે કેવી રીતે સ્ટ્રેટેજી વાપરવાની, તૈયારી કેમની કરવાની. જુઓ, તો પહેલું Unit તમે જોઈ શકો, પ્રમાણ પડતર પદ્ધતિ 1, બીજું પ્રમાણ પડતર પદ્ધતિ 2, ત્રીજું મૂડી બજેટ, ચોથું સીમાંત પડતર. હવે મિત્રો, આપણે સ્માર્ટ વર્ક કરવાનું. હાર્ડ વર્ક કરીને આપણે રિઝલ્ટ લાવી નહીં શકીએ, પણ સ્માર્ટ વર્ક કરશું તો આપણે આરામથી રિઝલ્ટ સારું લાવી શકશું. તો જુઓ, પ્રમાણ પડતર પદ્ધતિની અંદર મિત્રો બે દાખલા પૂછાશે તમારા પ્રશ્નપત્રમાં. એક પહેલો હશે એ માલ સામાન વિચલનનો હશે, બીજો હશે મજૂરી વિચલનનો. અને બંને દાખલા કેવા પૂછાશે મિત્રો? ઓરમાં આવશે. કેવા? અથવામાં. તો મારું માનો તો તમે માલ સામાન વિચલનનો તમે કરો, માલ સામાન વિચલન, બરાબર, તો તમે મજૂરી વિચલન ના કરો તો પણ ચાલી જાય મિત્રો. અને તમારી ઈચ્છા, માલ સામાન વિચલન કરો તો તમને એ ફાવે તો તમારે એ કરવાનું, અને મજૂરી ફાવે તો મજૂરી કરવાનું. બેમાં તમે એક કરશો તો પણ તમારે ચાલી જશે. પછી પ્રમાણ પડતર પદ્ધતિ 2 એટલે આનો જ એક ટુકડો કહેવાય, જેને માલ સામાનના સૂત્રો મિત્રો આવડશે, જે વિદ્યાર્થીને માલ સામાનના 5 સૂત્રો આવડશે એને અહીંયા પ્રમાણ પડતર પદ્ધતિ 2માં વેચાણના વિચલનો એને મોઢે કરવા જરૂર પડશે નહીં. કેમ કે જે માલ સામાનના સૂત્રો હતા એનો જ અહીંયા ઉપયોગ આપણે કરવાનો, અને એ જ મારી કાબેલિયત. હું તમને સૂત્રો એવી રીતે શીખવીશ, એવી રીતે તમારે બનાવવાના કે કોઈ પ્રકારનું મગજનો કોઈ પ્રકારની લોડ નહીં આપવાનું અને તમે આરામથી સૂત્રો તમે મોઢે કરી શકશો. એમાં સમ નંબર 14 એટલે 14 માર્ક્સનો દાખલો હશે. આ તમારો હશે મિત્રો સ્થિર અને પરોક્ષ વિચલન.
પણ મિત્રો, આપણે સ્થિર અને પરોક્ષ ખર્ચ વિચલનો આપણે મોઢે કરવા નથી, એટલે આપણે આ કોઈ દિવસ દાખલો કરવાનો નહીં. કેમ કે આ દાખલો તમને આમ ગણીએ તો તમને અઘરો પડશે. એની ઓરમાં પૂછાશે વેચાણના વિચલનો. આપણે આ દાખલો તમે સરસ રીતે કરો તો તમારા બે ચેપ્ટર એક જ રીતમાં, એક જ સૂત્રની અંદર તમે કરી શકો. એમાં માલ સામાન પદ્ધતિ હતી, આપણે એ કરવાની. બીજા Unit માં શું કરવાનું? વેચાણના વિચલનો. એટલે તમારે બે ચેપ્ટર પતી ગયા. હવે વાત આવી મૂડી બજેટમાં. તો મૂડી બજેટની અંદર મિત્રો બે દાખલા પૂછાશે 14 14 માર્ક્સના ઓરમાં. તો એની અંદર કમ્પલસરી તમારે મેથડ પૂછાશે, એટલે આપણે બે દાખલા તમને આપેલા હશે, એમાં તમને જે દાખલો ઇઝી લાગે એ તમારે કરવાનો. પછી સીમાંત પડતર પદ્ધતિ, તો આની અંદર પણ 14નો એક દાખલો પૂછાશે, ઓરમાં 7 7 માર્ક્સના બે દાખલા પૂછાય. કદાચ એવું બની શકે મિત્રો કે પહેલાં બે દાખલા 7 7ના પૂછાય, તો ઓરમાં એક 7 માર્ક્સની થિયરી અને એક 7 માર્ક્સનો દાખલો પણ પૂછાઈ શકે. અને છેલ્લે એમસીક્યુસ આવવાના કેટલા? 14 માર્ક્સના, એ તમે જાણો છો. તો મિત્રો, મેં જે રીતે કીધું એ પ્રમાણે તમે તૈયારી કરશો તો તમને કોઈ તકલીફ નહીં પડે. ઓકે, તો ખાસ આપણે આ બાબત ધ્યાનમાં લેવાની અને આ પ્રમાણે જ તૈયારી કરવાની, જેથી કોઈ પણ કામ આપણે સરળતાથી કરી શકશું અને આની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશું. ઓકે, તો મળીશું હવે નેક્સ્ટ ટાઈમ સારા વિડીયો સાથે, કેમ કે એની અંદર હું તમને પ્રેક્ટિકલ દાખલા કરાવીશ. જેને સૂત્રો બનાવતા આવડશે મિત્રો એને જ દાખલા આવડશે. યાદ રાખજો, સૂત્રો બનાવતા આવડવા જોઈએ અને સૂત્રો બનાવવા માટે શરૂઆતથી લઈને એન્ડ સુધીનો વિડીયો તમે જોજો, એટલે તમને ઘણું બધું તમને આવડી જશે. ઓકે, તો મિત્રો જુઓ, અહીંયા આપણે આજે વાત કરીશું આપણે માલ સામાન વિચલનો. કયા વિચલનો લેવાના? માલ સામાનના વિચલનો. હવે મેઇન વસ્તુ હું તમને સમજાવું, જુઓ કે આવા દાખલા જ્યારે કરવાના થાય ને ત્યારે આપણે આ દાખલા કેવી રીતે કરવાના. માલ સામાન વિચલનની અંદર મિત્રો ખાસ પહેલાં તમે જોજો અહીંયા કે તમને ટેબલ આપેલું હશે. કયું ટેબલ હશે? પહેલું ટેબલ હશે, એમાં તમને શું આપ્યું છે? જથ્થો આપ્યો હશે અને શું આપ્યું છે? ભાવ. મિત્રો, સૂત્રો બનાવવા હોય તો હું જે કહું તમે એ પ્રમાણે કરજો. પછી ટેબલ નંબર 2 આપ્યું છે, બે ટેબલ તમને આપ્યા હશે, એમાં જથ્થો હશે અને ભાવ હશે. શું હશે? જથ્થો અને ભાવ. હવે મિત્રો આપણે યાદ રાખવાનું કે ટેબલ 1 એને આપણે શું લેવાનું? પ્રમાણ લેવાનું. શું લેવાનું? પ્રમાણ ટેબલ. શું લેવાનું? પ્રમાણ. અને ટેબલ 2નું શું લેવાનું? ખરેખર. આ પહેલી વસ્તુ તમારે નક્કી કરી દેવાની. શું કરવાનું? પહેલું પ્રમાણ લેવાનું, બીજું શું લેવાનું? ખરેખર. મિત્રો, એટલે આટલી વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની. હવે આના આધારે આપણે સૂત્રો બનાવવાના. તો એમાં તમે જોઈ શકો, પહેલું તમારું સૂત્ર જો હું બનાવું છું કેવી રીતે, માલ સામાન ખર્ચ વિચલન. કેવું વિચલન? ખર્ચ વિચલન. તો એમાં તમે જુઓ છો મિત્રો કે માલ સામાન ખર્ચ વિચલનનો મતલબ પહેલું ટેબલ, પહેલા ટેબલનો ગુણાકાર અને બીજા ટેબલનો ગુણાકાર. શું કરવાનો? પહેલા ટેબલમાં શું આવે? જથ્થો અને ભાવ. આવી રીતે યાદ રાખવાનો. તો શું લેવાનું અહીંયા? પ્રમાણ જથ્થો ગુણ્યા પ્રમાણ ભાવ માઇનસ શું આવ્યું ખબર પડી? ટેબલ વનનો ગુણાકાર અને ટેબલ ટુનો ગુણાકાર. એટલે હવે શું આવશે? ખરેખર જથ્થો અને ખરેખરનો ભાવ. હવે તમે જે મળે જવાબ એ તમારો જવાબ. મિત્રો, સૂત્રો આ રીતે બનાવજો. મેં તમને શું કીધું? આ બે ટેબલના આધારે બધા સૂત્રો બનાવવાના. પછી બીજી વાત, માલ સામાન વપરાશ વિચલન. કયો? વપરાશ વિચલન. હવે મિત્રો અહીંયા તમે ધ્યાન આપો, વપરાશ કોનું થાય? ચલો વપરાશને છોડો, આપણે વપરાશ પહેલાં લેવું નથી, બરાબર છે? અને વપરાશ લેવું લઈ શકાય. વપરાશ કોનો થાય? માલનો થાય. તો યાદ રાખજો, જ્યારે માલ સામાન વપરાશ વિચલન હોય, શું હોય? માલ સામાન વપરાશ વિચલન, ત્યારે આપણે યાદ રાખવાનું કે કૌંસની અંદર શું, કૌંસની અંદર શું લેવાનો? વપરાશ. વપરાશ એનો થાય જથ્થાનો. તો પેલો શું આવે? પ્રમાણ જથ્થો લેવાનો. શું લેવાનો? પ્રમાણ જથ્થો માઇનસ ખરેખર જથ્થો કૌંસની અંદર, કેમ કે વપરાશ હોય એનો મતલબ કૌંસમાં શું લેવાનો? જથ્થો. તો બહાર શું લેવાનો આપણે? પ્રમાણ ભાવ લેવાનો. શું લેવાનો? પ્રમાણ ભાવ. પછી માલ સામાન ભાવ વિચલન. કેવું વિચલન? ભાવ વિચલન. હવે અહીં તમે જુઓ, ભાવ તમને આપેલો. શું આપેલો મિત્રો? ભાવ. તો ભાવ આપે એનો મતલબ કૌંસની અંદર શું લેવાય? ભાવ લેવાય. શું લેવાનો? ભાવ. કયો ભાવ? કૌંસની પહેલો કયો ભાવ આવે? પ્રમાણ. તો પ્રમાણ ભાવ માઇનસ ખરેખર ભાવ. ઓકે, તો ભાવ અંદર આવે મિત્રો, તો બહાર શું લેવાનો આપણે? ખરેખર જથ્થો. શું લેવાનો? ખરેખર જથ્થો. આવી રીતે યાદ રાખજો. પછી ચોથા નંબરનું સૂત્ર, માલ સામાન મિશ્રણ વિચલન. હવે મિત્રો માલ સામાન મિશ્રણ વિચલનમાં યાદ રાખજો, મિશ્રણ કોનું હોય? જથ્થાનું હોય મિત્રો. કોનું હોય? જથ્થો. જથ્થાનું આપણે સૂત્ર જે બનાવ્યું મિત્રો, એ સૂત્ર અહીંયા લેવાનું. કેવી રીતે જુઓ, અહીંયા પ્રમાણ ભાવ હતો તો એ શું લખીશું આપણે? પ્રમાણ ભાવ. એની અંદર ખાલી શું કરવાનું? આ જે પ્રમાણ જથ્થો હતો ત્યાં આપણે લખી દેવાનો સુધારેલો. શું લખવાનો? સુધારેલ પ્રમાણ જથ્થો. અને માઇનસ હતું એ નહીં, પાછું ખરેખર જથ્થો. યાદ રાખજો મિત્રો, જે તમારું આમ તો ખરેખર પહેલું ખર્ચ આવે મિત્રો, બીજું ભાવ આવે, ત્રીજું વપરાશ આવે, પછી ચોથું માલ સામાન મિશ્રણ લેવાય. ઓકે, તો આવી રીતે સૂત્ર આપણે બનાવવાના. શું કર્યું મેં? આનો સુધારો કર્યો. પછી પાંચમું સૂત્ર, માલ સામાન પેટા વપરાશ વિચલન. કેવું? માલ સામાન પેટા વપરાશ વિચલન. તો જુઓ, માલ સામાન પેટા વપરાશ વિચલન. આમાં હવે આપણે આના આધારે આ સૂત્ર બનાવવાનું. જુઓ, પ્રમાણ ભાવ, જુઓ, વપરાશની અંદર પ્રમાણ ભાવ અને બંને સરખે રહેશે. એને મતલબ કે પ્રમાણ ભાવ અહીંયા પણ લેવાશે. ફરક એટલો છે કે સુધારેલ પ્રમાણ જથ્થો, એટલે જુઓ, અહીંયા જે હતું ને શું હતું? સુધારેલ હતો. અહીંયા શું હતું? પ્રમાણ જથ્થો હતો. તો આપણે શું કરીશું? અહીંયા અહીં લખીશું આપણે પ્રમાણ જથ્થો. પ્રમાણ જથ્થો એમને એમાંથી સુધારેલ શું કરે? આપણે માઇનસ કરાય. શું આવશે? સુધારેલ પ્રમાણ જથ્થો શું કરીશું આપણે? માઇનસ. ત્યારે આપણે શું મળે? પેટા વપરાશ વિચલન. આ કરું છું અહીંયા ફૂંદરી ફૂંદરી એટલા માટે મિત્રો કે આ આપણે મોટા ભાગે ક્યાંય પૂછાતો નથી. આપણે પેલું ખર્ચ, ભાવ, વપરાશ અને મિશ્રણ, અને છેલ્લે આવશે છઠ્ઠું ઉપજ વિચલન. હવે આમાં યાદ રાખો મિત્રો, ઉપજ વિચલનની અંદર આપણે શું કરવાનું? તો એકમ દીઠ શું શોધવાની આપણે? પડતર. અને એકમ દીઠ પડતર મળી જાય એની અંદરથી આપણે શું માઇનસ કરવાનું? ખરેખર જથ્થો. શું આવે? ખરેખર ઉપજ. ખરેખર ઉપજનો મતલબ તમે કહી દો કે તમને જે આપેલી હોય દાખલામાં તમને આપી છે, બરાબર છે, ઓલરેડી, અને એમાંથી પ્રમાણ ઉપજ આપણે કરવાની. હવે જુઓ, એકમ દીઠ પડતરનો મતલબ એવો થાય મિત્રો, એકમ દીઠ પડતર કેવી રીતે મળશે? તો એકમ દીઠ પડતર બરાબર કુલ પડતર ભાગ્યા ઉત્પાદન. કુલ પડતર ભાગ્યા ઉત્પાદન.